સુરત શહેરના પુણા વિસ્તારમાં આવેલી વિક્રમનગર સોસાયટીના એક મકાનના ત્રીજા માળે એક રૂમમાં ગેસ-સિલિન્ડર લીકેજ થયા બાદ બ્લાસ્ટ થયો હતો, જેના પગલે રૂમની ઉપર સાઈડની દિવાલ પણ તૂટી ગઈ હતી. આ ઘટનાની જાણ ફાયર વિભાગને થઈ હતી તો ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયરના જવાનોએ આગ બુઝાવવાની કામગીરી કરી રહ્યા હતા, તે દરમિયાન સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, જેના પગલે બે ફાયરના જવાનો વાસુદેવ પટેલ અને નીરજ પટેલ, ત્યાં રહેતા એક સ્થાનિકને પણ ઈજા પહોંચી. મળતી માહિતી પ્રમાણે પુણા વિસ્તારમાં આવેલી સીતાનગર ચોકડી પાસે વિક્રમનગર સોસાયટી આવેલી છે, જ્યાં ત્રણ માળનું એક મકાન આવેલું છે. ત્રીજા માળે 10 બાય 10ની નાની રૂમના કામદારો ભાડે આપવામાં આવ્યો હતો, જેમાં એમ્બ્રોઇડરી ખાતા અને હીરામાં કામ કરતા કામદારો છે. જેટલી રૂમમાં કામદારો રહે છે ત્યાં રસોઈ પણ બનાવવામાં આવે છે. ત્યારે ગત સવારના સમયે કામ અર્થે જવા માટે રૂમમાં રહેલા કારીગર ઉઠ્યા હતા. રસોઈ બનાવવાની કામગીરી શરૂઆત કરી તે પહેલાં જ ગેસ-સિલિન્ડર લીકેજ હોવાથી આગ લાગી ગઈ હતી. રૂમમાં રહેલા તમામ કામદારો બહાર નીકળી ગયા હતા. ત્યારબાદ આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી હતી. આ દરમિયાન ગેસ-સિલિન્ડર સળગી રહ્યો હતો. ત્યારબાદ અચાનક જ ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થઈ ગયો, જેના પગલે આગ બુઝાવવાની કામગીરી કરવા પહોંચેલા ફાયરના બે જવાનોને ઈજા પહોંચી. આ સાથે જે રૂમમાં બ્લાસ્ટ થયો છે ત્યાં ઉપરના પતરા અને આસપાસની દિવાલો પણ તૂટી ગઈ હતી અને અંદર રહેલો ઘરવખરીનો સામાન પણ બળીને ખાખ થઈ ગયો અને વેર વિખેર થઈ ગયો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.